પાલનપુરના ટોકરિયા ગામના 11 વર્ષીય બાળકની ખેતરમાંથી હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. પોલીસે બાળકના અપહરણ અને હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુરના ટોકરિયા ગામના માસૂમ બાળકની તીક્ષ્ણ હથિયાર વડે મોતને ઘાટ ઉતારી બાળકના મૃતદેહને ખેતરમાં ફેંકી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવના પગલે ગઢ પોલીસ સહિત જિલ્લા પોલીસ વડાનો કાફલો ઘટના સ્થળે દોડી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં એક માસૂમ બાળકની હત્યા કરેલ હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી છે. પાલનપુર તાલુકાના ટોકરિયા ગામમાં રાત્રિ દરમિયાન એક માસૂમ મોહમ્મદ શેરસિયા અંદાજે 11 વર્ષના બાળકની ખેતરમાં હત્યા કરેલી લાશ મળી આવી હતી. સ્થાનિક ગ્રામજનોને મૃતદેહ નજરે પડતા પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવના પગલે ગઢ પોલીસ અને જિલ્લા પોલીસ વડાનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મૃત બાળકની લાશને કબજે લઈ પીએમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો.
કરું છું ભાઈ, અમારા ગામનો રહેવાસી છોકરો હતો, નાનો છે, 11 વર્ષની આશરે ઉંમરે છે એની, અને બહુ સીધો છોકરો છે. એના પપ્પા બી સીધા છે. પણ આ છોકરાને રાતે 10:30 પછી અપહરણ કર્યું હતું અને અપહરણ કરીને શિવર કઈ બાજુ લઈ ગયા એ ખબર નથી. અમે રાતે બધા આખા ગામ મળી અને છોકરાઓ લોકોનું બધા અમને ખૂબ સપોર્ટ કર્યો. જે જવાન છોકરા, બાઇક છે, ગાડી છે, આખું ગામ ખેતર બેતર બધું શોધખોળ કરી નાખી, પણ કંઈ મળ્યું નહોતું. પછી બીજા દિવસે સવારે અમારે ગઢ પોલીસ સ્ટેશન લાગે છે, એ અમે તો કમ્પ્લેન કરી. તે ગઢ પોલીસ સ્ટેશન ડિપાર્ટમેન્ટ આવ્યો, તેને પૂરો સહયોગ કર્યો આખો દિવસ. પણ સાંજે 7:01 અમને ખબર પડી કે છોકરાનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે. પછી અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા, ગઢ પોલીસ ડિપાર્ટમેન્ટ બધાએ, પણ પછી બીજોને આગળ જવા નહોતા દીધા. આટલા સુધી અમને માહિતી છે, આગળ કંઈ માહિતી નથી. એમ પોલીસ ડિપાર્ટમેન્ટ એમનું કામ કરી જાય છે, પણ અમારો સહયોગ આખા ગામનો જવાન, વડીલ, મારી ઉંમરના એ બધા જ એમને કરે છે. અમે કોઈ નડગતરૂપ કરતા નથી. પણ અમારી માંગ એ રહી છે કે જે બી હોય, જે બી સમાજનો હોય, એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને પૂરેપૂરો કાયદા એના ઉપર લાગુ થવા જોઈએ. જે બી કલમો લાગે એ બધા લાગવી જોઈએ, ગમે તે સમાજના હોય. એટલે પછી બીજાને કોઈને આવી હિંમત ના થાય એટલા માટે આ રજૂઆત કરીએ છીએ. મારું નામ અબ્દુલ રશીદ ઇસ્માઇલ શેરસિયા.
આ મામલે ગઢ પોલીસે અપહરણ અને હત્યાનો ગુનો નોંધ્યો છે. માસૂમ બાળકની હત્યા કોને અને કયા કારણોસર કરવામાં આવી તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.